શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિટામિન B12, જેને કોબાલામિન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે બ્લડ સેલ્સને, રક્ત કોશિકાઓ, હેલ્ધી રાખવામાં મદદ કરે છે. તે ચેતા કોશિકાઓનું રક્ષણ કરે છે. કોઈ પણ અન્ય વિટામિનની જેમ જ વિટામિન B12 મહત્વનું છે. તે ખોરાકને ઉર્જામાં રૂપાંતરિત કરવામાં મદદ કરે છે. આ વિટામિન પ્રાણી આધારિત ખોરાકમાં વધુ પ્રમાણમાં મળી શકે છે, પરંતુ પ્લાન્ટ આધારિત ખોરાક નહિવત હોય છે. તેથી જ આ વિટામિનની ઉણપ શાકાહારી લોકોમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. જો વિટામિન B12ની કમી માટેની સારવાર ન કરવામાં આવે તો તે એનિમિયા, ચેતાતંત્ર અથવા મગજને નુકસાન પહોંચાડી શકે છે. આ વિટામિનથી સમૃદ્ધ કેટલાક ખોરાક ડેરી પ્રોડક્ટ છે. આ ઉપરાંત વેજીટેરિયન લોકો માટે એવા જ્યુસ વિશે જાણો જેના સેવનથી તમારા શરીરમાં વિટામિન B12ની માત્રા પૂરી થઈ શકે છે. Vitamin B12 juice. NCBI અનુસાર વિટામિન B12ની કમીને પૂર્ણ કરવા માટે દૂધ શ્રેષ્ઠ પીણું છે. તેનાથી નસો, હાડકાં અને મગજ સ્વસ્થ રહે છે. તમે ઓરેન્જ જ્યુસનું સેવન પણ કરી શકો છો. તે ડિહાઇડ્રેશનને પણ અટકાવે છે અને તમારા શરીરમાં વિટામિન B12ની ઉણપની ભરપાઈ કરે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી અને ફાઇબર હોય છે. જો તમે વેજીટેરિયન છો તો સોયા મિલ્ક પણ તમારી મદદ કરી શકે છે. તે વિટામિન B12ની ઉણપને દૂર કરે છે. તમે તેને સામાન્ય દૂધની જગ્યાએ પી શકો છો. તમે બદામ મિલ્કનું સેવન પણ કરી શકો છો. લેક્ટોઝ ઇન્ટોલરન્સથી પરેશાન લોકો માટે આ બેસ્ટ વિકલ્પ છે. વિટામિન B12ની ઉણપનું જોખમ સૌથી વધુ કોને? સામાન્ય રીતે વૃદ્ધો અને વયસ્કો, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ વિકાર ધરાવતા લોકોને, જેમણે ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સર્જરી કરાવી હોય અથવા તો બેરિયાટ્રિક સર્જરી કરાવી હોય તેને, સખત શાકાહારી આહાર લેનારા લોકો, જેઓ બ્લડ સુગર નિયંત્રણ માટે મેટફોર્મિન લેતા હોય.